હા, કંટાળે બધો યાર.
સબ વળી કંટાળો.
હેઠે ભેટે હવે આ પગ ભરી ગયા મારો તો યાર.
તું કઈ વિવાણી?
નહીં વિવાણી, મારે બેટી ઉઠ બેઠા કરે છે, આ વ્યાસી નહીં, કંટાળે હું તો. એ ભાઈ બેહી બેહીને કંટાળી યાર, ક્યારે હઈ જઈ હરી જઈ માં તો.
એ વિવાદ તો હારું તો સાસે પીધા માં નીકળી જાય છે.
તાને હું
મને તો સાસ પીવી એ ગમતી નહીં પાછી.
બધા બરી બનાવવાની ઈચ્છા છે, બરી.
બરી હું તો જો માવો બનાવો તો પેલો આમ આમ તો તાવી તો કુટી કુટી બનાવે ને પેલો કુસો જેવો એ બનાવવાનો છે.
વાહ, અરે બળી જેવી બધા ભેંસ વણી તો આ શિયાળામાં તો બળી ખાવાની મજા આવે કોઈ. હા હા હા, જબરજસ્ત મજા આવી જાય હો.
પેલા તો આખી તાવણ ભરી વધી જ દેવી છે બળી તો.
તાણે તો મજા આવી જાય બળી ખાવાની તો.
બળી હું ખાધેલી સકતો સકતો પારસી રે કે ઈ
હા, ઘણી ઘણી બળી તો બનાવી આપણે તો. તું જાણો
હું હારું બોલવા છું મને તો ભાઈ દુખાય છે.
સાતી દુખાય
સાચી કોઈ દુખાય સારું કીધું એ તો હેડી જાય બધું.
એ દવાખાના,
આવડે ઉંમર થઈ ગઈ એવું થવાનું જ કે.
એ દવા લઈ લેવાની હવેલી.
એ તો લેવું દવા જ લેવી એવું કરવું છે.
આ સાતી દુખાય ના હારું આમ તો.
હમ. અરે પેલું આમ આમ અલ લઈ છે આમાં કાવો આમાં કાવો.
આ સાઈડ દુખાય કા સાઈડ? આ બાજુ દુખાય કે આ બાજુ?
હા, બધું દુખાય છે.
આ બાજુ દુખાય તો હવે વહેલા ઉઠવા કે દવા લઈ આવજે ને કે મારા સાહેબ બાપા સીતારામ થઈ જાય.
હોવે. ના ના, એમ તો લેતા હોય. હજી જીબ્બાન છે મારે તો બળી ખાવાની નહીં બેસ પીવાય કે.
આ રે ભરી ભરી બનાવી સોનાનું એ પાછું.
હવ ઉનાનું છે પણ હું બખરી બખરી હું કહેવાય બખરી હે.
આ પેલું પેલું શું કહેવાય? બખડ્યું કહેવાય, બખડ્યું.
હું કઈ થાક્યો છું કોઈ હલલ કરે છે.
અરે મારો બેટા પગ કર્યું યાર, આ ટ્યુબ બુબ પડી નથી આપડે.
ટૂંક તો શીખર પડી હતી શીખર ચો મેલ્યામાં આવી શીખર.
આ પેલી વળગી જ નહીં
એ બાટલો છે રે.
એવું છે કે મને આડો થવા દેજો ઘણી વાર હેડજો.
હોવે. અરે વાત આપણું મારી હું જતા વાગો જતા હું હો કે આ દુખાય છે પણ રાગ રાગ જતા હોય તો કોઈ ના થાય.
હા, ઓ ઓ જતા ઓ જતા ગયો. ના જાવ તો હું બસ જવું ઘણી વાર.
ના ના, હું જતા હું તો બે તું થાક્યો હોય છે ખોટો.
હા, ના ના, સાથી દુખાતો હોય તો વાજે જો પકડજો.
ના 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 ના, એટલું બધું કોઈ દુખાત નહીં, હું જઈને આવું છું.
હા,
એ પાછા કૂતરો બૂતરો આવું તો વખો પડાવું બેસને.
એ હા, જતા હતા હું તો બોલું હોય.
હવે તો બત્તી એ બગડી છે, વક્કર છે કાલ તો જઈને ઘેરાળ જઈને નકર નવી લઈ જાય પછી.
હા,
આ જો કે સીધું નહીં હેડા તું હાલ તો બુટે પે લેવા દીજે. આ વયા ગારો કરે છે તે એ બધવા પડે છે ખેતરમાં. ખોટો ઘર વગણા ગારો કરે છે. મથુરિયા તો પોયલા ભર્યા નહીં હજી તો શું કરવાનું? હા, મથુરિયા બાપડો કઈ નો ફર ફર કરે બાપડો ને પગ થાકે ના થાકે. હું એ બેસી રહું છું. એ બાપડો મોટો મું છે, કોઈ બોલતો નહીં. એ હવે બત્તી ચાલુ છે કે થવાય છે કે નહીં થતો? હું આ ચોપ હા હારી બગડી છે ને. હા, જો ચાલુ થઈ ગઈ. તો જવા દીજે નકર ઢોઢે છે. આ કૂતરો એ રન કરે છે ને કહો તો આબુ એ ના પડે આમાં કે.
ભેંસ તો કમ્પ્લીટ ઊભી છે. હારું દુખાવો વધારે થતો હોય શેમ લાગે છે? અરે અરે, બત્તી નહીં બંધ કરવી. ઓહો બાપા રે, મથુર, એ મથુર, મથુર, માં તો અવાજ જતો રહ્યો એમ લાગે છે. હારું નહીં રહેવાતું. ઓહો બાપા રે, એવું કરવાનું ને. ઓહો બાપા રે, અરે અરે, એ મથુર, એ મથુર, એ મથુર, લે લઈ જજે.
હું તો ચંપલ ની બાધા રાખી છે તે ઠરી છે એવા કે ટાટના.
ઠંડી હશે ભાઈ, ઠંડી છે પડે.
તો ટાઢ્યા જબરી છે.
હા, તો ઠંડી છે.
તો ટાઢ આ બતું બતું કરે ચાલુ મેલી છે તો આ ગલફુડો આવ્યો ઊંઘ્યો છે.
ઊંઘ્યો છે. અલા ગલફુ.
હુઈ ગયો છે કોણ?
એ ગલફુ.
હુઈ ગયો.
એટલે ગલફુ થયું છે હું?
તો મોદો જ નહીં થયો.
શી ખબર?
લેડો મથુરિયાને બોલાવતો જઈએ.
જો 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 બોલાવતો, હું ખબર રાખું ને.
હા તો બોલાવ, આવું બોલે.
દોડજો અલે ગલફુ, ગલફુ તો ઉઠતોય નહીં શીખર.
મારો ગલફુડાને તો એવું થઈ ગયું, રાતનો ઠરી ગયો છે કોણ? મથુરિયો હુઈ ગયો છે. મથુર, એ મથુરિયા, મથુરિયા, અરે આપણા ગલફુડો પેલા પડી ગયો છે.
અલ્યા, શું થયું એ?
શિકારે કાં ઊંઘી ગયો, ભય પડી ગયો છે, ઊંધો પડ્યો છે.
અલ્યા, છાતી દુખાતું હતું યાર. મેં કીધું તો બે દાડા દવાખાને તું જઈએ, દવા લઈ આય, દવા લઈ આય, કીધું તો મેં યાર. અરે આ તારી જોર મારું.
દોડજે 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 દોડજે.
મેં કીધું હતું કે દવા લઈ આય તું.
હા.
હા, મારે દવાનો પણ એટલે અત્યારમાં મને કીધું યાર, દવા દોડજો જલ્દી.
ગલફુ.
અરે અરે, મારા ભાઈને ઉઠી ગયા. એ ગલફુ, એ ગલફુ.
લે હા, મારો બધો મોટો નહીં, હાલો લઈ જાય.
દવાખાને લઈ લે, દવાખાને લઈ લે.
કોઈ મોટોય નહીં, હામાં લઈ જાય. હોટલ આવ, હોટલ આવ, હોટલ આવ જાય.
ફોટા પર બેહારજો.
વાહ વાહ.
ના ના ના, બેહાય ના પડતો આ જોતા નહીં.
એમના હાનો ઉપલા આવડો મોટો.
ચાલો જલ્દી જલ્દી ઉતા કરજો.
લે, અમથાજી પકડજો.
જલ્દી જલ્દી.
અમથાજી પકડો જલ્દી.
ફટાફટ. લે, ડોક્ટરને ફોન કરી દેજો કે જલ્દી આવી જાય કર.
હવે જ કહું થયું
દવાખાનામાં લઈ જણે. ગલફુ.
ગલપુ, ગલપુ.
ગલફુ લે.
અરે ગલપુડા લગુ થયું.
જલ્દી લઈ લેજો એને ફટાફટ.
ડોક્ટર સાહેબ.
ઓય તો અડી ગયું.
એ ડોક્ટર સાહેબ.
પકડો પકડો પકડો.
એ ડોક્ટર સાહેબ, હવે જલ્દી આવશે.
જોજો.
ઓય થયું?
પણ પેલું જોવા કે અને જોવા ફટાફટ.
જો.
સર.
એક કલાક મોરેલા તો બચી જાય.
પણ 5 મિનિટ મળી તો થયું જ છે ને મોદો તારે.
તો હજી વાર છે, જો હવે જો.
જો, વાર થઈ ગયો.
ડોક્ટર.
દવા કરાવો, દવા.
ના ના, જીવો છે યાર.
જીવા ને.
ઓ ઓ.
હા, દવા કરજો.
હું થયું લે મથુર?
લે યાર.
ટાઈટનો ખેતર પેલા ઢોર અંબાળવા જતો એને પડી ગયો છે. એને દવા લખી આલજો જીવાય.
જલ્દી જલ્દી દવા કરજો ફટાફટ સાહેબ. સાહેબ, હાલ બેઠા હતા એવું તો હજી હાલો કોણ?
બેઠા હતા, એન્જી સર હાલી કરંટ આલવો પડશે યાર.
હા.
ઓહો.
લ્યો.
ઝાટકા પછી.
ઓહો, ઝટકા પછી આલવું પડશે ઈવન માટે.
એ ગોળી સોન સવારે રાત્રે.
અરે.
ઓહો, સાંજ સવાર રાત્રે બીજી બે ગોળીઓ આલો વધારે.
નીચે આપું.
એક ફોડી ફોડી ખાવાની કે?
ના, આખી રાખી ગળે જજો.
એટલે ચકડવાની તો નહીં કે?
હા.
યાર યાર, આખી રાખી કરાવવાની.
સાંજ સવાર ને રાત્રે.
મથુરિયા દવા નહીં આલી તારી.
એટલે ઘાયલમાં એવી છે લ્યા.
અલ્યા પણ આ તો ઘરશે તરત મરી જાય રે.
ભાઈ, ના મરી જાય.
તારે?
તો હું જીવ હાજો કરું તો હાલો.
હા તો રાખવાની આલી છે, મરવાની આલી છે.
આ તો હાજો થાય તો.
મોણસ જઈને આલી.
પાવર વાળી ગોળી સામે શરીર તો થોડો.
પાવર ચાલુ કર તું.
હા.
ચોપાડ ચોપાડ.
લ્યો.
ચાલો. અલે હલ્યો તો.
હલ્યો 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 હલ્યો.
લ્યો, લ્યો.
હલ્યો ગલફુડો હલ્યો.
ફેર પાવર વધારાનો ફેર પાવર
એન્જિન બેહી ગયેલું છે. બીજું કોઈ નહીં.
લે, મથુરિયા ચાર્જિંગ તો નહીં, ચાર્જિંગ તો એક
ચોપાડ,
હા, લ્યો.
તમારે જો મોકલવાનું આવે.
હા, કમ્પ્લીટ.
અરે વગાડ એમ કરો મારો.
આ રાગ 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 સાહેબ, રાગ રાગ કરંટ આલો કે યાર.
તાણે?
અરે તું કામ કરશે.
તમે તો 440 વોલ્ટ થી તો ગોળી આવી છે, ભાવ 440 વોલ્ટ નો પાવર આવશે એટલે મરી જાય.
ભાઈ ચોપાડ. પાડ ચોપ.
હા,
લે, ચાર્જિંગ પટી ગયું છે.
અમુક બોલે તા બે બે.
અલ્યા, ચાર્જિંગ ના હોય યાર અમો તો.
હવે બધી લાગે મારી.
બાટલો ઉતારો.
ઉતારા જેવો સતો ખરો થોડો.
બાટલો તો ડાયરેક્ટ પી પઈ જ દેવો પડશે વાંધો.
પૈ જ દેવો પડશે.
પેલો લાવો, પેલો બાટલો પડે લાવો.
એ તો હું સોટી દીધું તાર.
એ માં પડે છે દવા છે.
એવું?
હોવે.
બીજી દવા લો. એટલે કે ઝટકા ચાલુ રહો.
લાવો, લાવો. હા, લ્યો.
પાડો ચોપ. હા.
રાગ રાગ સાહેબ.
એટલે હેરો આપણા હેરો ના
હેરો હેરો.
બાય બાય.
તારા મને ભેગા ઝટકા મરાવજો.
ના આવું ઝટકા.
લ્યો.
ચેડીથી તમે હેક.
આ બાટલો પી કાઢો. આ બાટલો પી કાઢો, મોં ઇન્જેક્શન લાવો હેડો.
હા, જરા તૈયાર થતા હોય એવું લાગે છે.
ઝટકો આલો.
લે આગળ બધું ઊંધા કરો યાર.
દવા પાઈ પડીએ.
હા, દવા પાઈ દે.
બેભાન થઈ ગયા તા બેભાન.
બે બધાને હું સીધા કરું છું. લ્યો.
હા.
હા, બેઠ.
ઇન્જેક્શન આપવું પડશે.
અંજી આલવું પડશે.
હોવે.
હું તો કીધું સાહેબ, મારો ભાઈ જતો નહીં યાર, જેલ બાબા.
ઇન્જેક્શન, એ ઇન્જેક્શન આવવા દો ભાઈ.
હા, વગર બેહાર.
એ,
જોજે, અંજી.
ઝટકો ઇન્જેક્શન રવા દે ને ઝટકો આલો પછી.
ચાલુ કરો કરંટ.
અલ્યા સાહેબ એવું કર્યું જ છે કે.
ચાલુ.
આવ ચાલુ કર્યું.
હા.
બંધ જ નહીં કરવાનું હવે. ચાલુ રાખો.
અરે જતો ના રે પાછો.
ના ના યાર, હાલ બેઠો થાય.
એના દેખો પર બેસી જજે.
આજે બેઠો થાય.
હો હો, ચાલુ રાખો.
પાડે ચોપ પાડજો.
ચાલ્યા.
હવે હા એ વળી જતો રહ્યો
ચાલુ.
પાણી.
આપું
ચોપ પાણી.
હવે જો જતો રે.
નહીં જો.
અલા ના જાય.
લાઈટ જતી રહી એવું લાગે મને.
પાવર ઓછો પડે.
લ્યો ચાલુ કરું.
કર ચાલુ.
કર્યું.
હા.
હા, લ્યો લ્યો.
મારો બધો વગાડ એમ કરે છે, મજબૂત લાગે છે આમ તો. અલ્યા.
પેલી દવા તો પાવો તો કોક શરીરમાં અસર થાય.
ગોળી આલ દે તું, પેલી ગોળી આલ.
બેઠો થઈ જા, બેઠો થઈ જા.
તું ગોળી એક ખવડાવી દેજે આખી.
ના, ના,
અલે આવડી ગોળી હાલ લાવો તા અને વધારે બે ફોન થઈ જાય યાર.
બસ, પાણી પાણી નહીં પાવા માંગે.
ખોલજે, દવા ખોલ.
સાહેબ ફૂટી જાય ચાલશે ફૂટી.
આવો, આવો.
તાર બે ત્રણ ભેગી કરી
લેજો ભાઈ, કરજો.
બે ત્રણ ભેગી કરી.
હા, હા.
હો હો.
લઈ જજે ભાઈ ગલફુ.
આવો હાલા છે તે.
સાહેબ તો ગોળીઓ લાયા છે કે?
તૈયાર થાય
એકી ભરતી તૈયાર થઈ જાય.
હા કાકા કરો ઇન્જેક્શન આલવાનું.
આપણે ગામમાં ડોક્ટર સાહેબ શું તે હારું છે હો.
ઓહો ઓહો, હારું છે રીતે વળગણે.
હાઈ રહેજો ભાઈ.
ઘણી વાર લાવો, હું તો ભાઈ રહું તો.
તો ભાઈ.
હા. હવે શાંતિ જ થઈ જાય.
તારે હું ગલફુ જતો રહ્યો અમારે.
એ તો અહીંયાનો આરામ કરવા દો ઘણી વાર આરામ કરો.
લઈ જઈ.
ના ના, બેહવા દે, બેહવા દે.
આ બાંકી સાહેબ.
ઓય બહાર જો.
આ
અમારે તો
હમો બેહારો કે હમો.
મુઢિયા
લાઈટ કરજો મારો.
હમો બેહી કઈ નહીં યાર.
લાઈટ કરી આલજો.
મુઢિયા માટી ખાતો હોય એવું થઈ ગયું.
પેલી ગોળી ગળાઈ જોવું પડે ભાઈ, આ કરજે. ગોળી કેટલો પહોંચી મળે.
ઓછો
ગળી ગયેલો છે.
અરે એકદમ કરું છે.
ખાઈ જ નહીં.
થયું હું પણ.
આગળ.
હવે સાહેબ ગોળી ખાઈ
ખાઈ નહીં.
ગોળી લાગે છે.
ગલતો મારો, ગલતો મારો છેડી.
હા, મારો.
તો લકડો લાગે, હું લકડા થોડું હું આગી કરું.
લેજો આને હાલ્યો હાલ્યો લકડું.
ઉતરી ગયું, ઉતરી ગયું.
હા, એ તો ઉતરી ગઈ ગોળી.
યાર આપણી મોટી ગોળી હલાતી છે. આ ભેંસા મરી જાય આપણી મોટી બાપ ગોળીથી.
કેવું આડું તો આડું થઈ ગયું તો અજમાન હોય. એવું થયું.
મારા ભાઈને કેવું લાગ્યું છે? હમાર ગળી ગયો હોય એવું લાગ્યું છે.
થઈ ગયો કે ના? તમારો ભાઈ વગર થઈ ગયો કે?
વગર થઈ ગયું.
અરે પણ મથુર તારા અંગાથી જવું પડે, એકલો ના
પણ મથુરે તું એ આવું ચાર્જર રાખતો હોય તો એક.
હા, મથુરે બધા
એવું લઈ આપવું પડીએ પણ અમારે તો યાર ઓમાં થયું હું ખબર છે સાહેબ?
શું લાગે ભાઈ, આમ આરામ છે ને તમારે?
આ તો સારું થયું, અમે થઈ નીકળ્યા ને આખી રાત પડી રોત કર.
ના, ના, સારું થઈ ગયું તમારે.
તાણે?
આડો પડી જા, ખુઈ જા.
અમારે ભેંસ હીરા થઈ ગઈ કા તે હું ઓટો મારીને જઈને હું ના પાડતો કે મને દુખાય આટલે.
હા.
હું ના પાડતો કીધું હવાને દવા લે આવું તે ત્યાં બેહો, હું જેવું કે ના ના હું ઓટો મારીને આવું.
આવો દુખાતું હોય કહેતો હોય ને તો હંગાત જવાનું હોય તો એકલા ના મોકલવાનું.
એ વાત નહીં કાળુભાઈ, પણ કોઈ ડોક્ટર સાહેબ ઘેર જ હોય કે?
તાણે?
ના કોઈ તો તું નહીં, અવાજ જતો રહે છે મારો. શેઠ જેનો પાછો બોલે દીધો આ ડોક્ટરને કાં તો પાછો
તો
સાહેબ, પાડજો, ફેર એક ઝટકો મારજો, કોઈ થાય જ ના. ઝટકો મારજો એક.
હા, બાય બાય.
કોઈ નહીં થાય.
આવું કોઈ નહીં થાય જો. આ તો સાહેબ છે જબરજસ્ત છે.
ઝાટકાવાળા સાહેબ છે.
હા.
આવું મશીન બેહાય નહીં હમણાં સુધી કઈ દો.
અરે ભેંસ વિવાહ તો બાળી ગયેલો, એક ખમી નહીં એ ચેલો.
નહીં વિવાની ભેંસ તો યાર. હજી તો દરવાજો ખોલ્યો નહીં, આમ જતા આવતા જ ઈકણ પડી ગયા હતા.
ગોળી બતાવજે ડોક્ટર ને આલી, એ ગોળી બતાવજે એક.
લાવજો.
લ્યો, મેડિકલમાં ગોળી લઈ લેજો.
જીવનમાં બતાવી દઉં.
આવડી ગોળી જ નહીં બીજી મેડિકલ ની.
હા, એ તો એનથી મોટી.
આવડે શું જો. હું એ લૂંટી તું એ લૂંટી લેજે.
ના હોય તો થોડી કૂટી કૂટીને પલાળી પાજો.
આવડે શું મેં?
જો જો આપણો.
ઓલો ઓલો લક્ષણ તમને.
અરે એક હવારે, એક બપોરે અને પેલી બીજી હતી હોય જઈ જઈ.
હા, હું આપું આપું.
અને એક હોજે ને.
બપોરે નહીં.
બપોરે નહીં.
ના, સવાર સાંજ રાત્રે.
તું આવડી ના ગળાઈ દીધે કે કાઢી મેલે પાછું આપું છું. માં દહીં ખાવા જાય છે.
રાત્રે.
આ ડોલમાં પાણી લઈને પલાળજો.
હા.
પછી દાડાનો પોચ પાલો પઈ જવાનો.
હા.
પાણી લઈને પલાળવાનું.
ઓહો, ગોળીઓ તો
સાહેબ, આવડું ના કરતા મારતા જ બળી ખાવા લેવાનું છે પેશી ભાઈ.
અને જમીન લેવાની.
હાય, જમીન ચોથી લે હા.
જમીન નથી લેવી પડશે, નકર નહીં મેળ આવે દવા.
ઓ સાહેબ, અમાર પાસે તો નહીં એટલા બધા પૈસા જમીન લઈએ એટલા.
જમીન લેવાની.
અરે
જમીન તો લેવી, જમીન તો લેવી જ પડશે, નકર દવા મદદ ના આવે.
સાહેબ, ઠેરી લાવવા પૈસા નહીં તો જમીન લે.
તમે ગમે તે કરો પણ જમીન લેવી પડશે તમે.
ખાઈને લેવાની કીધું.
અલે ખાઈને લેવાની.
હાય, હોતા જમીન જમીન
જમીન નહીં, કે ખાઈને લેવાની કીધું.
સાહેબે તને ચમ જમીન જમીન કરવા તો વધારે હમણાં હાલ જતો રે ભેગો તો.
તાણી યાર, અમાર તો ભાઈ જતો રહ્યો હાલ.
ફેર બે ઝટકા આલો.
ના, ફેર વળી ના આવડું મશીન.
શેઠ એટલો દરવાજો પહોંચ્યો ને અંદર.
કાળુભાઈ, તે આમ
આલુ બીજી લે ગોળી આલુ.
આટલી દવા લેતા આવજો.
હા, હેડો લેતા આવજો.
હો?
લગી દુખાવો થાય તરત ડોળમાંથી પાલો ભરી આલી
દવા તારા બાપા નહીં.
આ ગોળીઓ આજે કાયમ કરતા મારા કોણ આજે ખવાય?
આ ગોળીઓ આલી દો ને, જરૂર પડે તો રાખજો બધી ગોળીઓ એક સમય મોટી મોટી એક ગળી દેજો.
ઓનાથી લોહી પાતળું થાય.
હા સાહેબ ને તો આ તો ચેટલી ડોળ્યો થાય યારી.
એ બધી ડોલે પાણી
એ વાળા નાખી દેજે બધી.
આ તો ચેટલી ડોલે ભરાઈ પણ આ હો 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 હો.
બુદ્ધિ તું તારા જો
પેલા ચરમિયાન તો નહીં.
ના ના.
ના ના, સ્પેશિયલ દુખાવાના તો અટક નહીં દવા આવે.
ચલ અટેક નહીં થાય. એટલું મોટી મોટી છે.
ઓહો, તરત અસર કર્યું કે?
આખી ડોલમાં પલાળવા કીધી, એક પાવર જેટલો છે આમાં.
એ વાત સાચી. આ વાળામાં
ડોક્ટર સાહેબ, આરો કમાન્ડર હો તમારો?
ઓહો, કમાન્ડર છે ને.
કમાન્ડર છે.
તાણે.
હા હા.
ફોટો લીધો કરી કરી કરે છે. નવરો બેહી
તમારે કોઈ જીવો તો આ દવા લઈ લેજો.
કમ્પાઉન્ડર છે યાર, એવું ના કરે.
અરે મફત દવા કર, મફત.
પૈસા થાય મફત થા.
પૈસા આલવા પડશે યાર.
1500 રૂપિયા તો ઇન્જેક્શન જ થયા છે.
અને લાઇટ બિલ ભલી ઝટકા મારે એ જુદું.
એટલે ગતિ મથુરિયા મરવા 500 રૂપિયા લાખો લાઈન મારી ગુચ્યો હતા.
2000 જેવું લાઇટ બિલ આવશે.
અરે પૈસા તો આલશી આ કાળુભાઈ એના પાસે છે.
પંખા ટીવીઓ ચાલુ નતો એટલું બિલ નહીં આવતું, એટલું તો ઝટકામાં બિલ આવશે અમારે.
પૈસા તો કાલ કમાવું, પણ તું હાજો થઈ ગયો કે?
હા ના યાર.
તે રાતનો ઓટો મારવા જોઈએ તો ભેંસની વાર લાગે.
કાળુભાઈ સારું થઈ ગયું હતું, થઈ નીકળ્યા.
અલ્યા, મથુરજી, અમે તમે ગલફું ના મોકલતા એકલ.
હા, હમણાં કરજો.
હું તો આટલા દાડા માનતો હતો, તો દુશ્મન
દુશ્મન હતો પૈ નીકળ્યો, કાળિયો પૈ નીકળ્યો. કરાડી પડે.
ના ના, હારો છે યાર.
તાણે.
અરે મને દોતા દોતા બોલા જીભે નીકળી જાય છે આખી બાજુ.
ઓય ઓય ઓય, બેસ ઓય.
અલા પડે મથુર, એના અમે એકલા જ ના મોકલતા તમે.
તારા અંગાત જવાનું મથુરિયા.
ના, આવું તો હું એને ઘેર જ રાખું, હું જ જોઈ કોમ.
હા હા, તારા તો હવે ઘેરે પાછો હો રાખજે એની.
ઘેર તો હો રાખે પણ કેમેરો
અરે પણ તમારું વધારે કોમ હોય જ રાખો કે તાર જો.
ના.
તો
આ ઝટકા લે વાલા મહિના મને નહીં
તારા ખાટલા ભાડું કેટલું છે પેલું પૂછજે.
5000 રૂપિયા કલાકનું.
ઓહો, તો તારા
કલાકનું. આપણે કેટલા થયા જોજો, ટાઈમ જોજો.
જોજે ભાઈ, બિલ
તો વહેલા હેડવાન કરો. આ તો ટાઈમ પર લે.
લેવા ગયા અડધો કલાક જ થયો, આપણે નીકળી જઈએ.
નીકળી ગયા તાણ આવો.
આ દવા બતાવવા આવશે, પૈસા તાલજો.
આવો.
અને અત્યારે દવા હાલ કરી તો હાલવો પડે કે.
હા, સાહેબ પૈસા લેવા નહીં રે પણ અત્યારે રાતના હવે.
સાહેબ હવારે આવી જાવ.
આવડા ઝટકા મારવા પડશે ફેર પાછા.
ઓ સાહેબ, હવારે આવી જાવ.
ખેંચી રહ્યા, શું કરશો પાછું?
એ તો એવું જ હોય કે પાછું ખેંચી લો.
લ્યો બિલ.
એ મથુરિયા, તું સાહેબ ને હવારે પૈસા આલ દેજે.
5000?
તો
તેને હું લખી છે બે 200 ને 800 ને
એ બધી દવા જેટલો ઝાટકા મારે એ બધું
2000 તો બિલ છે મોવાનું લાઈટ નું.
ઝટકા એ લખ્યા જતો તો કોણ મોય? આ પેલો
વાહ, જેટલો જોગ.
2000 રૂપિયા તો લાઈટ બિલ છે એનું.
લે હુરો ભાઈ, આલ દે ના આવે પૈસા તો.
હા, પૈસા હાલ દે.
હાલ દીજો તો, હાલ દેજો કોક દાડો.
હાલ આલજે બે
હા, તો દવામાં તો ટેકો કરાય હુરાજી.
એ તો આપણા ઘરમાં જ આમાં ભાડું લેવાનું છે તે પછી
ના ના, હોભળજો.
ફોન પે કરી દે.
હા.
બે જોયા કે બળી લઈ જજો.
હા, તે હાલ
ખાતામાં નહીં.
અરે ટોટો એ રાહો, ટોટો કોક દાડો દુખાવતા
લે, ટોટો ના, આ તમારે ગણવાનો ટોટો.
અરે તારા
આ તો ભાવ વાપરે તો આનો એકના 5000 લીધા છે.
જોજો આયા કે?
અલ્યા મથુર, દવા વગર મેલ પેલો કોઈ ના છે.
ઠેલામાં પડે છે પૈસા?
આઈ ગયા.
ડાયરેક્ટ સીધા ઠેલામાં.
બધી નોટો જ આવે.
હતો.
ડાયરેક્ટ નોટો જ આવે.
પૈસા આપી દીધા બા.
અરે ફોન પે કરી દીધા જોયું સાહેબ, પૈસા આવી ગયા.
ના, ભાઈ, હેડ
લેવાના.
અરે પેલા હાચવીને લઈ જજો.
અરે આવજો.
હારું, હારું.
ફેર તકલીફ પડે, તકલીફ જેવું લાગે તો આવી જજો હો.
અને બપોરની ગોળી એકેય નહીં, સવાર સાંજ ને રાત્રે.
ના, ગલફોડો તો હજી વગર નહીં તો લ્યા.
સવાર સાંજ ને રાત્રે.
જાડો આપણે તાણ.
મથુર.
હેડો, યોને કોઈ તકલીફ હોય તો શરીર ચેક કરી દે, હેડો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
અરે હપુ તો ભાઈ તો એમ કરે સારો એમ
હા.